ખેરગામ તાલુકાના નાધઈ ગુપ્તેશ્વર મહાદેવ ખાતે ત્રિદિવસીય શિવરાત્રી મેળાનું આયોજન. ખેરગામ તાલુકાના નાધઈ ગામે ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે 3 દિવસનો સૌથી મોટો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડશે. અનેક જાતની ચકડોળો, જાત ભાતની ખાણીપીણીના સ્ટોલો નાખી મેળાની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ખેરગામ તાલુકાના નાધઈ ગામમાં ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર દક્ષિણ ગુજરાત સહિત અન્ય રાજ્યના શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પ્રવાસન ધામ તરીકે પણ જાણીતું છે. શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે વર્ષોથી મહાશિવરાત્રીનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ 3 દિવસ માટે મહાશિવરાત્રી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં શંકર ભગવાનના દર્શન કરવા ઉમટી પડે છે, ત્યારે આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન શંકરના દર્શન માટે અને મેળાની મજા માણવા ઉમટી પડશે. યાત્રાધામ તરીકે જાણીતા ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ચકડોળ, બ્રેક ડાન્સ, મોતનો કૂવો, મિની રેલગાડી, ખાણીપીણીના સ્ટોલો નાખી મહાશિવરાત્રી મેળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
મારું નામ જુગલભાઈ બાબરભાઈ પટેલ છે. હું નાધઈ ગામનો રહેવાસી છું અને આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરનું જે ટ્રસ્ટ છે તો એમના પ્રમુખ તરીકેની હું સેવા બજાવી રહ્યો છું. અને અહીંયા પ્રતિવર્ષ દર વર્ષે મહાશિવરાત્રિ મેળાનું આયોજન પણ અહીંયા કરવામાં આવે છે. આજુબાજુથી ભાવિક ભક્તો મહાદેવજીના દર્શન માટે હજારોની સંખ્યામાં લોકો અહીં ભેગા થાય છે. ખૂબ સરસ રીતે અહીંયા મેળો ભરાય છે અને સરકારશ્રી તરફથી પણ અહીં સારી એવી સુવિધા મળે છે. મેળાની અંદર શાંતિ સુવ્યવસ્થા જળવાય એ માટે પોલીસ બંદોબસ્તની પણ ફાળવણી કરવામાં આવે છે. વત્તા આપણે અહીં વલસાડ જિલ્લાના રામરોટી ચોકવાળા શ્રી જલારામ ખમણવાળા ધીરુભાઈ, એમના સાથી શ્રી નંદાભાઈ, એ લોકો પણ અહીંયા આવીને દર વર્ષે ભંડારાનું આયોજન અહીં એ લોકો કરે છે. દૂર દૂરથી પધારેલા ભાવિક ભક્તો અહીં મેળાની અંદર સરસ રીતે અહીં મહાશિવરાત્રિનો ભોજનનો પ્રસાદ એ લોકો લે છે.
મંદિરની બાજુની અંદર એક ઔરંગા નદી પણ છે. તો એ નદીની બાજુમાં એમના કિનારા પર છે તો એક રામકુંડ અને એક સીતાકુંડ આવેલા છે. એ બંને કુંડમાંથી અખંડ પાણીનો પ્રવાહ ચાલુ જ રહે છે. શિવરાત્રિના દિવસે અહીં ભાવિક ભક્તો 11-12 પછી એ કુંડની અંદર સ્નાન કરીને પછી અહીંયા મહાદેવજીના દર્શન કરવા માટે અહીં એ લોકો આવે છે. અહીં શિવરાત્રિના દિવસે પણ કમળ પૂજા કરવામાં આવે છે. રાત્રે પણ ભજન કીર્તનનો પ્રોગ્રામ પણ ચાલે છે સવાર સુધી. એનો પણ બહારથી આવેલા લોકો, ભાવિક ભક્તો એનો ખૂબ આનંદ માણે છે. વત્તા આ મંદિર ખૂબ જ અતિ જૂનું પુરાણું છે. અહીંયા પહેલાં ઝાડી ઝાંખરા વચ્ચે આ મંદિર હતું, પણ ત્યારથી બધું થોડો ઘણો સુધારો વધારો થતો ગયો. એમ તેમ પછી છે તો અહીંયા અમારા વડીલો તરફથી એક વિશાળ મંદિરનું એક આયોજન કરવામાં આવ્યું અને આજે અહીંયા સારી એવી સુવિધાઓ પણ છે. એની બાજુમાં એક જબરજસ્ત મોટી એક ધર્મશાળા પણ છે બહારના યાત્રિકોને રહેવા માટે. પછી સરકારશ્રીના બી કોઈક પ્રોગ્રામ હોય કે ઇલેક્શન હોય, બીજું કંઈ બી એમ તેમ હોય તો તેમના માટે પણ અહીં રહેવા માટેની અમે સગવડ કરી આપીએ છીએ ટ્રસ્ટ તરફથી. એમ તો
જુગલભાઈ, ખાસ કરીને આ મંદિર આટલા વર્ષો જૂનું છે, કેટલા વર્ષોથી અહીં મેળો ભરાય છે?
આ મંદિર ઘણા ભાગે છે ને તો બહુ પુરાણું અને જૂનું છે. અહીંયા લગભગ 100 વર્ષો પહેલાંથી અહીંયા મેળો ભરાય છે. પહેલાં તો સાધારણ પેલા અમુક આપણા ગામડાઓમાં કેમ પહેલાં હટવાડા ભરાય એ પ્રમાણેનો હતો, પણ ધીમે ધીમે તો બધો સુધારો વધારો થતો ગયો તેમ તેમ હવે પણ આ પબ્લિક વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને હવે પછી છે તો એ લગભગ છે ને તો દર વર્ષે એની ખ્યાતિ બહાર એમ ફેલાતી જ ગઈ છે. એટલે હવે પછી એનું એ મંદિરનું વિશેષ મહત્ત્વ એટલું છે કે અહીંયા શંકરજીનું જે શિવલિંગ છે એ સ્વયંભૂ છે. પહેલાંના અમુક ઘણા સંતો મહંતો છે, શંકરાચાર્યો છે, સાધુ સંતોની પણ અવર જવર અહીંયા થતી રહે છે. અને કોઈ બી માણસ વ્યક્તિ કે એમ તેમ છે તો કોઈ બી એમ ખરા શ્રદ્ધાભાવથી એમ તમે શિવજીની પૂજા કરો, પૂજા અર્ચના કરો તો એમાંથી સ્વયંભૂ ઓમનો નાદનું પણ સંતો મહંતોએ એમાં ધ્વનિ સાંભળેલો છે. એ પણ એમ સ્પષ્ટ રીતે જોવા મળે છે. નારેશ્વર મંદિરના રંગઅવધૂત મહારાજ જે હતા એ અહીંયા ઘણીવાર અહીંયા રોકાતા એમ તેમ આવતા. ને બાજુની અંદર જે ધર્મશાળા જે બનાવી છે એ બહુ પહેલાંના એક વડી સંત મહાત્માએ આવેલા હતા ચંદ્રમણી મહારાજ, એમના નામની જ અમે ધર્મશાળાનું આયોજન કરેલું છે. એટલે ત્યાં બી ઘણા લોકો બહારથી આવતા ઉતારવો પણ અહીંયા અમે આશરો આપીએ છીએ. વત્તા અહીંયા સારી ત્રણ આ વખતે પણ અમે લગભગ 8, 9 ને 10 3 દિવસનું મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે અમારી પણ આશા છે, ભાવના છે કે દરેક જગ્યાએથી યાત્રાળુઓ ભાવના અને શ્રદ્ધાથી આવે અને અહીંયા મહાદેવજીના દર્શન કરીને પોતપોતાની રીતે પોતાનું જીવનનું કંઈક કલ્યાણ કરે એવી અમે અપેક્ષા સાથે હું વિરમું છું.